નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 ગણિત વિષયમાં પ્રથમ સત્ર પરીક્ષામાં આપણે 1થી 7 ચેપ્ટર છે અને ટોટલ ગુણ 50 છે. તારીખ રહેશે 3/10/2025, સમય 3 કલાક રહેશે. IMP પ્રશ્નો લઈને આવી ગયા છે. પેપર તમને કમ્પ્લીટ મળી જશે. આમાંથી તૈયાર કરશો તો પણ તમારે 50માંથી અરાઉન્ડ 50માંથી 45 તો આવશે, બરાબર? 45 તમારે આવી જશે. હું જે 3 પેપર આપવાનો છું તમને, એક આ કહી દઉં તમને અત્યારે, એક આ પેપર, આના પછી એક આપે અને પછી એક ફાઇનલ પેપર આપીશ, બરાબર? આટલું તમે કરશો એટલે તમારે 45 માર્ક્સ આવી જશે 50માંથી, એટલે 45 પ્લસ એટલે 46 કેટલા આવી જશે. તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોજો. વિડીયો ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરાબર? એ સોલ્વ તમારે જાતે કરવું પડશે. હું તમને રકમ આપીશ કે આ પ્રકારના દાખલા તમારે આવશે, બરાબર? પહેલો છે ચેપ્ટર નંબર 3નો, આ તમારે આવી શકે છે, ત્રિકોણમિતિયનો છે જે તમારે પૂછવાની સંભાવના બહુ છે. ત્યાર પછી આ છે તમારે ચેપ્ટર નંબર 4, બરાબર? આયોટાવાળો સંકર સંખ્યા સમીકરણમાં તમારે દર્શાવવાનું છે તે, બરાબર? આ પણ એનું જ છે, જોઈ લેજો, આ IMP છે ખાસ કરીને. ત્યાર પછી અહીં તમારે ચેપ્ટર નંબર 4માંથી છે, આ પણ જોઈ લેજો, આ પણ ચેપ્ટર નંબર 4માંથી જ છે, બરાબર? ડોટર શબ્દના આ તમારે ફેક્ટોરિયલવાળો શબ્દ ચેપ્ટર નંબર 6માં છે મિત્રો, જોઈ લેજો. ત્યાર પછી 10 કોણ અને વિકર્ણોની કુલ સંખ્યા, આ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ટીક કરી લેજો, પૂછાશે મિત્રો. ત્યાર પછી ચેપ્ટર નંબર 7માંથી છે આ ત્રિપદી, આ પણ તમારે હોય છે, જોઈ લેવાના છે બધા જ હેતુલક્ષી, બરાબર? 14 માર્ક્સના હેતુલક્ષી છે, એ જોઈ લેવાના છે તમારે. આ વિધાન મિત્રો ચેપ્ટર નંબર 1માંથી છે, ચેપ્ટર નંબર 2માંથી, ચેપ્ટર નંબર 1માંથી, બરાબર? જોઈ લેવાના છે તમારે. વિભાગ બીમાં હું તમને IMP કહી દઈશ. પહેલો IMP છે, બીજો પણ IMP છે, ત્રીજો મિત્રો એટલો બધો IMP નથી, ખાસ કરીને કરતા નહીં મિત્રો, આ તમારે પૂછાય નહીં આવો, બરાબર? ત્યાર પછી છે આ મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે 18મો, 19મો તમારે બહુ પૂછાતો નથી પરંતુ જોઈ લેવાનું છે. 20મો તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. ત્યાર પછી વિભાગ સીમાં મિત્રો તમારે પ્રકીર્ણનનો બીજો દાખલો, બરાબર? ચેપ્ટર નંબર 4 પ્રકીર્ણનનો બીજો દાખલો છે I think, બરાબર? આ IMP છે મિત્રો. તમારે પહેલાં આમાં ધારવાનું રહેશે, Z1 અને Z2 ધારવાના રહેશે, એના પરથી આ બનાવવાનું છે. IMP છે, મોસ્ટ IMP, બરાબર? 21, 22 પૂછાશે, બેમાંથી ગમે તે એક થશે. આ તમે નહીં કરો તો પણ ચાલશે, બરાબર? ત્યાર પછી આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? ચેપ્ટર નંબર 6નો જીરો તમારે જીરોનું કંઈ કરવાનું હોય છે. આ ચેપ્ટર નંબર 6નું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે. આ પણ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, ખાસ કરીને પૂછાતું હોય છે. આ તમારે પૂછાય નહીં મિત્રો, ખાલી એમને અહીંયા આવેલો છે, પરંતુ આને તૈયાર કરતા નહીં, બરાબર? હું જે IMP આપું એટલું જ તૈયાર કરજો. આની PDF આપણા WhatsApp ગ્રુપના માધ્યમ દ્વારા મળી જશે. આ પાંચે છ છ IMP છે, બરાબર? મૂલ્ય આમાંથી કોઈ પણ એક પૂછાઈ જશે. આ સેક 90 690 આ નહીં પૂછાય, બરાબર? એક આ નહીં પૂછાય તમારે. ત્યાર પછી કોટ આ પણ, આ પણ અને આ પણ ના પૂછાય મિત્રો, બરાબર? પૂછાશે ખરા, પરંતુ આવી કિંમત બદલાઈ દેશે, બરાબર? આ જ રીતે પૂછાશે, પણ કિંમત બદલાઈ જશે, બરાબર? તો આ રીતે આગળ આપણે બીજું પણ પેપર, એક પેપર આપણે જોઈ લીધું. હવે એ જ રીતે બીજું પેપર પણ આપણે જોવાના છીએ. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા તમારો ખૂબ ખૂબ આભાર.